એક વૃશ્ચિક રાશિની દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બનાવવામાં આવી રહી છે. ખાસ કરીને જુલાઈ મહિનામાં માતા લક્ષ્મીજીના આશીર્વાદ સાથે. રાધા રાધા, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આ પાંચ રાશિના સંકેતો વીસ જૂન ઓગણીસો ચોવીસના મહિનામાં કરવામાં આવશે. મહાલક્ષ્મી યોગનો મોટો શુભ સંયોગ આ પાંચ રાશિના ચિહ્નોના ભાગ્યને ચમકાવશે. આ પાંચ રાશિના ચિહ્નો આ પાંચ રાશિના ચિહ્નોનું ઘર બનશે. હવે દેવી લક્ષ્મી આ પાંચ રાશિના સંકેતોના ઘરે આવી રહી છે, જે છે હવે હવે આ ત્રણ રાશિના ચિહ્નો અને દુઃખને દૂર કરવામાં આવશે અને આ પાંચ રાશિના ચિહ્નોના જીવનમાં અપાર ખુશીઓ આવશે. હવે દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે, આ રાશિના સંકેતોની ઈચ્છાશક્તિ સાથે આ રાશિના સંકેતોને દૂર કરવામાં આવશે. ખુશી મેળવો. જે આ પાંચ રાશિના ચિહ્નોનું જીવન બદલી નાખશે તે આ વિડિયોમાં ત્રણ રાશિના ચિહ્નો સાથે સંપત્તિથી સમૃદ્ધ હશે. તેથી તમે તે જ ત્રણ નસીબદાર રાશિ વિશે જણાવી શકો છો, જેથી તમે લોકો આ વિડિયો જુઓ. શરૂઆતની શરૂઆત આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ ત્રણ રાશિના સંકેતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગ્રહોના પરિવહન અને ચળવળ અનુસાર જુલાઈ મહિનો ખૂબ જ ખાસ રહેશે. રાશિના ચિહ્નો અને જ્યોતિષવિદ્યા મુજબ આપણા જીવનમાં રાશિના ચિહ્નો ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે રાશિના સંકેતોના આધારે વ્યક્તિનું જીવન ખૂબ મહત્વનું છે. ગ્રહોના નક્ષત્રમાંથી તે પછી કેટલાક રાશિના ચિહ્નો પર તેની સીધી અસર પડે છે. દરેક વ્યક્તિને સારી અને ખરાબ પસાર કરવી પડે છે. જો ગ્રહોએ તેમના જીવનમાં સારી રીતે પસાર થવું પડે તો સ્થિતિ બરાબર છે, તો જીવનમાં સુખની આદત છે એક વ્યક્તિની. પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી નથી તો પછી વ્યક્તિને જુલાઈ બે હજાર ચોવીસમાં ઘણી પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. શુક્ર, સૂર્ય, શનિ સહિત ત્રણ મોટા ગ્રહો જીવન બુધ, શુક્ર, મંગળ અને સૂર્ય પર રહેશે, તેમના રાશિના નિશાનીને બદલશે. જ્યારે શનિ તેના પોતાના રાશિના કુંભમાં પાછો ફરશે, તે જ સમયે શનિ તેના પોતાના રાશિના નિશાનીમાં પાછો ફરશે. આ ત્રણ મોટા ગ્રહો બધા બાર રાશિના ચિહ્નોને અસર કરશે. ત્રણ રાશિના લોકો પર સકારાત્મક અસર, જે તેમના માટે નસીબ જેવું હશે. પછી ચાલો તમને જણાવીએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે આવા કેટલાક મહાન શુભ સંયોગો બનાવવામાં આવી રહ્યા છે, કારણ કે જે હવે પાંચ રાશિના સંકેતોનું ભાગ્ય ચમકશે. તે વીસ જૂન ઓગણીસો ચોવીસમાં તે કરોડપતિ બનશે, જેથી આ રાશિ હવે સંપત્તિથી સમૃદ્ધ બનશે. તેથી આપણે જાણશો કે નસીબદાર રાશિ શું છે જેના નસીબ. મિત્રો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા સાચા ભક્તોએ ગુજરાતી વોઇસ ચેનલનો આ વિડિયો એક જેવા બનાવવો જોઈએ, જેથી તમે સીધા દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકો. પછી મિત્રો, તે નસીબદાર રાશિ વિશે વાત કરે છે, કારણ કે દેવી લક્ષ્મી મહાલક્ષ્મી યોગ, જે શુભ સંયોગ સાથે કરોડપતિ બનશે, આશીર્વાદ સાથે કરોડપતિ બનશે, આશીર્વાદો સાથે કોઈ પણ આ પાંચ રાશિના ચિહ્નોને સમૃદ્ધ બનતા અટકાવી શકશે નહીં. હવે આપણે જે પાંચ નસીબદાર રાશિ વિશે વાત કરી રહ્યા છીએ તે રોકી શકતું નથી. મેષ મહિનો મહિનો તે તમારા માટે ખૂબ નસીબદાર મહિનો કહી શકાય. આ સમયે તમને આજુબાજુથી ખુશી મળશે. જીવન હવે સમસ્યાઓ દૂર કરવામાં આવશે. વીસ જૂન ઓગણીસો ચોવીસનો મહિનો આ સમય દરમિયાન મોટા ગ્રહોના પરિવર્તનને કારણે મેષ લોકો માટે ફાયદાકારક બનશે. કુટુંબ સાથેની સફર તમને કારકિર્દીનો અવકાશ વધારવામાં સફળતા મળશે અને વ્યાવસાયિક જીવનમાં પ્રગતિ માટેની ઘણી શ્રેષ્ઠ તકો પણ તમારું ઊર્જા સ્તર મેળવશે અને આત્મવિશ્વાસ ખૂબ જ વધારે હશે, જો જીવનના ઘણા ક્ષેત્રોમાં ફાયદો થશે. તમે ભાગીદારીમાં વ્યવસાય કરો છો, પછી તમને સારો ફાયદો થશે અને તમારું સન્માન સારી રીતે વધશે. તમારા પરિવારમાં, કુટુંબમાં સુખનું વાતાવરણ હશે. તમારી નાણાકીય સ્થિતિ બે હજાર ચોવીસ મહિનામાં સારી રહેશે. ચારે બાજુથી પૈસા મળશે. જુલાઈ બે હજાર ચોવીસના જેમ કે તમને બ આપવામાં આવી શકે છે અથવા તમારા પગારમાં વધારો કરી શકાય છે, તેમ જ તમને કોઈ પણ કામમાં કહે છે કે તમે મેષ રાશિના ચિહ્નોમાં તમારા હાથ મૂકશો, તે કહેવું ખોટું નહીં થાય કે તે કહેવું ખોટું નહીં હોય. દેવી લક્ષ્મીની કૃપાથી મેષ માટે ખોટું નહીં હોય. જુલાઈ બે હજાર ચોવીસ મહિના તમારા માટે ખૂબ જ સારો મહિનો સાબિત થશે. મિત્રો, આ સૂચિમાં અહીંની આગલી રકમ શું છે? બે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં દેવી લક્ષ્મી દ્વારા આશીર્વાદ આપવામાં આવે, જેના કારણે તમે જુલાઈ બે હજાર ચોવીસ મહિનાના સિંહ રાશિચક્ર માટે હવે ઘણો ફાયદો મેળવશો. આને કારણે તે આ સમય દરમિયાન એકદમ ફળદાયી માનવામાં આવે છે.
વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં નફો મેળવવા માટે ઘણી સુવર્ણ તકો હશે અને તમને કમાણીની નવી રીતો પણ મળશે. તમે બધી જવાબદારીઓ પૂરી કરશો અને બુધ ગ્રહની કૃપાથી બુદ્ધિ અને સમજણ વધશે. સૂર્યની શુભ અસર સાથે ગ્રહ આદર અને ખ્યાતિ આદર અને ખ્યાતિમાં વધારો કરશે અને શુક્ર ગ્રહની શુભ પ્રભાવો સામગ્રીની સુવિધાઓ વધારશે. કુટુંબ અને વૈવાહિક જીવન સારું રહેશે અને તમારી આસપાસનું વાતાવરણ સકારાત્મક બનશે. જીવન તેમજ આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારો સમય સાબિત થશે કે ત્યાં પરીક્ષાઓમાં સફળ બનશે અને તે જ સમયે તમારું મન અભ્યાસમાં બનશે. સિંહ, તમે ઘણું મેળવશો. તમારા કાર્યના ક્ષેત્રમાં સફળતા, નોકરીમાં તેમજ તમારા વ્યવસાય દિવસમાં વૃદ્ધિ થઈ શકે છે. તમે જે પણ કામ કરો છો તે રાત્રે બે વાર વધશે. તમને તેમાં અપાર સફળતા મળશે. સાથે સાથે તમને જણાવી દેશે કે તમને તમારા માટે શુભ યોગ મળી રહી છે. તમે જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં જુલાઈ બે હજાર ચોવીસમાં બાળકો મેળવવાનો આનંદ મેળવી શકો છો. ત્યાં સુખનું વાતાવરણ હશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. આ સૂચિની આગલી રકમ જાણતા પહેલા, જો તમે હજી સુધી ગુજરાતી વોઇસ ચેનલ પર સબસ્ક્રાઇબ કરી નથી, તો કૃપા કરીને ચેનલ પર સબસ્ક્રાઇબ કરો, જેથી તમે સમયસર સમાન પૂર્ણ વિડિયોઝ મેળવશો. જો તમે આ સૂચિમાં આગળના નસીબદાર અને નસીબદાર રાશિ વિશે વાત કરો છો. ત્રણ. કન્યા રાશિ. કન્યા લોકોને કહેવા દો કે દેવી લક્ષ્મીની કૃપા ખાસ કરીને તમારા પર જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં વાંચી રહી છે. દેવી લક્ષ્મી આ સમયમાં તમારા માટે ખૂબ જ દયાળુ બનશે અને માતા ખૂબ કૃપા કરશે. તમે મધર લક્ષ્મી તમારી સાથે ખૂબ ખુશ છે. આ ત્રણ ગ્રહોના સંક્રમણને કારણે કન્યાનું ભાગ્ય જૂન મહિનામાં ખોલવાની સંભાવના બની રહ્યું છે. આ સમય દરમિયાન તમને વ્યક્તિગત અને વ્યાવસાયિક જીવનમાં ઘણા ફાયદા મળશે અને ઈચ્છાશક્તિ અને ઈચ્છા ચેરિટીના કાર્યમાં ખૂબ જ ભાગ લે છે. કુટુંબમાં શાંતિ અને સુખી અને સમૃદ્ધિ ચાલુ રહેશે અને સંપત્તિ અને વાહન ખરીદવાની ઈચ્છા પણ પૂર્ણ થાય છે. કન્યા રાશિના લોકોને નસીબનો સંપૂર્ણ ટેકો મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ લોકો મજબૂત બનશે. તમને નાણાકીય લાભ મેળવવા માટે ઘણી તકો મળશે. જુલાઈ બે હજાર ચોવીસમાં તમને ચારે બાજુથી પૈસા મળશે. તમારા માટે પણ બનાવવામાં આવી રહ્યું છે. સમય તમારી તરફેણમાં ક્યાંથી આગળ વધી શકે છે. પૈસાની સમસ્યાઓ તમારા જીવનમાંથી દૂર કરવામાં આવશે અને તમને પુષ્કળ સંપત્તિ મળશે. હા મિત્રો, છોકરીની રાશિ નિશાની લોકો તમને તે કહેવા દો, જે લોકો પ્રેમ કરે છે તે તેમના પ્રેમમાં સફળતા મેળવશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી જુલાઈ બે હજાર ચોવીસ મહિનાનો સમય ખૂબ સારો સમય સાબિત થશે.
દેવી લક્ષ્મીની અપાર કૃપા કરશે કન્યા રાશિની દ્રષ્ટિ. વૃષભના લોકોને કહો, મને દેવી લક્ષ્મીનો જબરદસ્ત કહો. કુટુંબમાં સમય શુભ કાર્યો ગોઠવી શકાય છે અને ખુશી અને સારા નસીબ પ્રાપ્ત થશે. જોબ વ્યવસાયની કારકિર્દી મજબૂત હશે અને ઘણા પ્રભાવશાળી લોકોથી પણ ઓળખ વધશે. વેપારીઓ ઘણો નફો મેળવી શકશે અને વ્યવસાયમાં કેટલાક નવા કામનો પ્રયાસ કરશે અને ગ્રહોના શુભ પ્રભાવો સાથે કામ કરશે. તમે ગ્રહોના શુભ પ્રભાવોને કારણે પૂર્વજોની સંપત્તિ અને સટ્ટાબાજી દ્વારા પર્યાપ્ત માત્રા મળશે. વૃષભ નિશાની અને જો તમે કોઈ કામ કરી રહ્યા છો તો હું તમને જણાવીશ. તમારા કુટુંબમાં સુખનું વાતાવરણ બનવાનું છે અને તે જ સમયે જેઓ નોકરીમાં ખૂબ સારા સમાચાર મેળવે છે, નોકરી મળી શકે છે, તે શુભ યોગ છે જે જઈ રહ્યું છે. તમારા પરિવારમાં વાતાવરણનું વાતાવરણ રાખો. હા મિત્રો, જો તમે ખાસ કરીને વાંચવા જઈ રહ્યા છો તો જીમીની કહેવું ખોટું નહીં. પછી જુલાઈ બે હજાર ચોવીસ તમારા માટે ખૂબ સારો મહિનો સાબિત થશે. ધનુરાશિ મિત્રો, ધનુરાશિના લોકોને કહો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં બનાવવામાં આવી રહી છે, જેના કારણે આ રાશિના લોકો ઘણો ફાયદો મેળવશે. તમને બધા તરફથી ખુશી મળશે. આસપાસ આખા મહિના દરમિયાન પૈસાના લાભ માટેની તકો, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર કરવામાં આવશે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો. તમે એક નવું ઘર પણ ખરીદી શકો છો. જે લોકો તમને પ્રેમ કરે છે તેઓને તેમના પ્રેમમાં સફળતા મળશે. હું તમને દેવી લક્ષ્મીની કૃપાથી જણાવીશ, આ સમય તમારા માટે ખૂબ સારો મહિનો સાબિત થશે. આ સમય ખૂબ સારો મહિનો સાબિત થશે. તમે આ સમય હું તમારી છું. બધી ઈચ્છાઓ પૂર્ણ થશે, બધા સપના તમારા દ્વારા પૂરા થશે. હા મિત્રો, ધનુરાશિ લોકો અનુભવે છે કે દેવી લક્ષ્મીની કૃપાથી વીસ જૂન ઓગણીસો ચોવીસ મહિનાનો સમય સાબિત થશે. તમારા માટે ખૂબ જ નસીબદાર સમય કહી શકાય. ચિહ્નો જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં દેવી લક્ષ્મીની કૃપા વાંચવા જઈ રહ્યા છે. તમને કુંભમાંથી વિદેશ મુસાફરી કરવાની તક પણ મળી શકે છે. જો તમે આ કરવાનું સપનું જોતા હોવ તો તો આ સ્વપ્ન તમારું છે. સમય પૂર્ણ કરી શકાય છે. તેમ જ જો તમે કોર્ટ કોર્ટના કેસમાં સંઘર્ષ કરી રહ્યા છો તો તમને આમાં ચોક્કસપણે સફળતા મળશે. તમે કોર્ટ કોર્ટના કેસોમાંથી છુટકારો મેળવશો, તે સારું બનશે. અચાનક જબરદસ્ત જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં દેવી લક્ષ્મીની કૃપાથી તમારા માટે સંપત્તિ મેળવવાનો યોગ કરવામાં આવી રહ્યો છે.
લેવામાં આવેલી યાત્રાઓ તમારા માટે સૌથી વધુ સફળ સાબિત થશે. તે ટ્રીપ્સથી તમને ફાયદો થશે, ત્યાં સુખનું વાતાવરણ બનશે. તમારું ઘર તેમજ તમને જણાવે છે કે કુંભ રાશિ લોકો ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે. જો તમે ઘર ખરીદવા વિશે સપનું જોતા હોવ તો તમે તમારું ઘર ખરીદી શકો છો. તે પણ શુભ રહેશે નહીં, તે ખોટું નહીં હોય કહેવા માટે કે દેવી લક્ષ્મીની કૃપાથી જુલાઈ બે હજાર ચોવીસ મહિનો તમારા માટે ખૂબ સારો મહિનો સાબિત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો. હા મિત્રો, નસીબદાર અને ભાગ્યશાળી રાશિના ચિહ્નો જેના પર દેવી લક્ષ્મીની કૃપા ચાલે છે. જુલાઈ બે હજાર ચોવીસના મહિનામાં પૈસાથી સમૃદ્ધ થવા માટે તેઓ આ રાશિના નિશાનીના મહિનામાં તેને બનાવી રહ્યા છે. જુલાઈ બે હજાર ચોવીસ મહિનાનો સંપૂર્ણ લાભ લો, સમયને હાથથી આગળ વધવા દો નહીં. આ વિડિયો જાણવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય લક્ષ્મી માતા.